રાજ્યમાં આવેલા કમોસમી વરસાદથી ખેડૂતની દશા બગડી છે. Porbandar માં ખેડૂતોએ મોટો ખર્ચો કરી પાક તૈયાર કર્યો, પરંતુ તે બજારમાં વેચવા જાય તે પહેલા જ વરસાદે બાજી બગાડી. જિલ્લામાં ચોમાસુ પાક ખરાબ થઈ ગયો છે. મગફળીના કોઈ પૈસા આવે તેવી સ્થિતિ નથી, ત્યારે ખેડૂતો સહાયની માંગ કરી રહ્યા છે. આવી જ સ્થિતિ ભાવનગરના ખેડૂતોની છે. તાલુડાના ભડી, ભંડારિયા, સાણોદર સહિતના ગામમાં ખેતરમાં પાણી ભરાઈ જતા પાક કોહવાઈને નષ્ટ થઈ ગયો. ખેડૂતનું કહેવું છે કે સરકાર આ સ્થિતિમાં ખુલ્લું મન રાખી ખેડૂતોને મદદરૂપ બને.
ખેડૂતની વારે અત્યારે સરકાર નહીં આવે, આગામી દિવસોમાં આવું રહેવાનું જ છે. એટલે પ્રદૂષણની હિસાબે આવું તો અતિવૃષ્ટિ થવાની જ છે. અત્યારે સંપૂર્ણ પાક નિષ્ફળ થયો છે 100% સો. બને ત્યાં સુધી લઘુત્તમ મોટામાં મોટું વળતર આપે એવી નમ્ર વિનંતી.
આ વર્ષ ગયું, શિયાળામાં પણ એ નાના ખેડૂત માટે કોઈ પણ કમાવાનો સ્ત્રોત રહ્યો નથી, બરોબર. એટલે આખા ગામમાં, કુસડી ગામમાં અમારે સદંતર 100% પાક નિષ્ફળ છે ને ખેડૂત કોઈ પણ યોગ્ય સહાય આપે એવી અમારી માગણી છે.